નમસ્તે મિત્રો, હું છું Siddharth Chhaya. ફરી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો. આપણે ગયા અઠવાડિયે વાત કરી ને પિયા કા ઘર, એમાં આપણો સંદેશ એવો હતો કે કુટુંબને જો ભેગું રાખવું હોય અથવા તો ભેગું કુટુંબ રહે ને થોડા વધુ આમ કોમ્પ્રોમાઇઝ કરીને, તો સુખેથી કેવી રીતના જીવી શકાય. આજની આપણી ફિલ્મ છે ને એમાં આપણે એ વાત કરીશું કે કુટુંબથી દૂર રહીએ તો કેવી રીતના સુખેથી રહી શકાય. બંને વસ્તુ અલગ અલગ છે, પણ તેમ છતાં સંદેશ એક જ છે કે કુટુંબ સાથે રહેવું જોઈએ, પછી બધા જ લોકો ભેગા રહે કે દૂર રહે. નમસ્કાર, હું છું Siddharth Chhaya અને બોલી સોફીમાં તમારું ફરીથી સ્વાગત છે. આપણે જાણીએ છીએ કે આ સિરીઝમાં આપણે જૂની ફિલ્મો વિશે વાત કરીએ છીએ અને એની અંદર જે સંદેશ આપવામાં આવ્યો છે એના ઉપર ખાસ ચર્ચા કરીએ છીએ. આ જે ફિલ્મ છે એ આવી હતી 1980ના દાયકામાં, 80-90ના દાયકામાં. ફિલ્મનું નામ છે સંસાર. મુખ્ય કલાકારો Raj Babbar, રેખા અને Anupam Kher છે. ફિલ્મની વાર્તા કહું તો એક નિવૃત્ત પિતા છે, એટલે હમણાં હાલ તાજા તાજા નિવૃત્ત થયા છે. બે દીકરા છે, એક દીકરી છે. મોટા દીકરા સારી નોકરી કરે છે, એટલે મધ્યમ વર્ગીય જેને કહેવાય ને, સારો પગાર આવતો એ. નાનો દીકરો એક જગ્યાએ ગેરેજમાં કામ કરે છે, મિકેનિકનો, અને દીકરી હોય છે એ કોલેજ વગેરેમાં જતી હોય છે. સમય જાય છે, મોટા દીકરાના લગ્ન થાય છે, પછી સમાજમાં રહેવું છે, પછી ભલે ને નાના દીકરાનો પગાર ઓછો હોય પણ એના લગ્ન તો કરાવવા પડે ને, એટલે એના લગ્ન પણ થાય છે. અને દીકરી જે છે એ મા બાપની મરજી વિરુદ્ધ ભાગી જઈને એક અન્ય ધર્મના છોકરા સાથે લગ્ન કરી લે છે અને ભાગી જાય છે. એટલે પછી ઘરમાં રહ્યા ઓછા સમય. પણ વસ્તુ એવું બને છે કે મોટા દીકરાની જે વાઈફ છે ને એ પ્રેગ્નન્ટ થાય છે અને એ એના પિયર ડિલિવરી માટે જાય છે. આ બાજુ જે પિતાજી છે એ હવે નિવૃત્ત થઈ ગયા છે અને દીકરો જે છે એક દિવસ મોટો દીકરો એક બેસે છે આમ હિસાબ લઈને કે આખા મહિનાનો ખર્ચો શું થાય, તો એને ખબર પડે છે કે ભાઈ સાહેબ ખર્ચો તો એટલો બધો છે કે બધો ભાર મારા ઉપર જ છે. નાનો દીકરો તો કંઈ આપતો નથી, ભલે ને પરણેલો હોય, બેન ભલે વહી ગઈ, પણ હવે તો છોકરું આવવાનું એટલે એની દવાઓ, એનું ખાવા પીવાનું, ડૉક્ટરને દેખાડવાનું, પછી એને મોટો કરવાનો, ભણવા મૂકવાનો, સ્કૂલે જવાનું, આ બધો ખર્ચો ક્યાંથી આવશે?
એટલે એક દિવસ આપણે ઘણીવાર થાય ને ખોટા ટાઈમે સાચી વાત થાય ને તો એની અસર બહુ ખરાબ પડે. તો ખોટા ટાઈમે એ એના પિતાને આ વાત કરે છે અને કહે છે કે હવે જે હું તમને મહિનાનો ખર્ચો આપતો હતો ને એમાંથી 50% જ આપીશ. અને પિતાનો પિત્તો જાય છે. પછી તો ઘણી ચર્ચા થાય છે અને ખૂબ ઝઘડા થાય છે. છેવટે નિર્ણય એવો લેવામાં આવે છે કે જે ઘરમાં એ લોકો રહે છે એની બરાબર વચ્ચે એક પટ્ટો દોરી દેવામાં આવે છે. એક સાઈડ દીકરાને એના ફેમિલીની ને બાકીની સાઈડ પિતા, નાનો દીકરો અને એ બધા ફેમિલીની. રસોડાની વચ્ચે પણ એ પટ્ટી થાય છે. એટલું નહીં, ઘરની બહાર જે કૂવો છે ને એને પણ અડધો અડધો વેચી દેવામાં આવે છે. થોડો સમય થાય છે, પેલા જે મોટા દીકરાના વાઈફ છે એ પાછા આવે છે અને એ જ્યારે આ જોવે છે ત્યારે એ જે પેલી દીકરી ભાગી ગઈ હતી ને એના સસરા સાથે એક પ્લાન બનાવે છે અને આ બંને જણાને ભેગા કરે છે. તો આ તો વાત હતી ફિલ્મની સ્ટોરીની, પણ ફિલ્મમાં જે સંદેશ છે ને એના વિશે અત્યારે વાત કરી છે. જેમ પિયા કા ઘરમાં હતું કે ભાઈ સાથે રહેતા હો, આટલું બધું મોટું કુટુંબ, અહીંયા પણ મોટું કુટુંબ છે, તો કેમ આપણે થોડું એડજસ્ટમેન્ટ કરીએ? પણ અહીંયા એવું હતું કે એડજસ્ટમેન્ટ તો થાય એવું જ નહોતું. પહેલાં થતું હતું બધું, પણ દીકરાએ ખોટા સમયે સાચી વાત કરીને બધું એવું બગાડી દીધું કે હવે બધું ભેગું થાય એવી કોઈ શક્યતા રહી નહોતી. પણ મન પાછા મળી જાય છે. તો પછી એક ઉપાય આ વહુ જ, જે મોટી પુત્રવધુ હોય છે, એ જ એક આઈડિયા આપે છે કે કેમ અમે લોકો થોડાક દૂર રહેવા જતા રહીએ, દર રવિવારે અને તહેવારના દિવસે અહીંયા આવીએ, સવારથી આવીએ, કોઈક વખત વીકેન્ડમાં 2 દિવસ આવીએ, એકબીજા સાથે રહીએ, ખાઈએ પીએ, મસ્તી કરીએ, બહાર ફરવા જઈએ અને સાથે રહીએ, આ રીતની, અને બધા ખુશ રહે. એટલે કહેવાનો મતલબ એવો છે કે જ્યારે મન એટલા બધા ખરાબ થઈ ગયા હોય એકબીજાના, પછી જ્યારે સમાધાન થાય ત્યારે પછી મારી મચડીને ભેગું જ રહેવું કુટુંબે એ જરૂરી નથી. આવી જ રીતના જે રીતના આમાં સંદેશ આપવામાં આવ્યો છે કે ભલે ને અલગ રહીને અઠવાડિયે કે તહેવારોના દિવસે મળીને સાથે રહીએ તો કદાચ વધુ લાગણી વધુ સારી રીતના એકબીજામાં આવશે, અને એવું થશે તો ભલે અલગ રહીએ પણ સાથે રહીએ છીએ એવી ભાવના પણ આવશે. જ્યારે આપણા ઘરમાં કદાચ પરિસ્થિતિ આવી થાય, ભગવાન ન કરે આવું થાય, પણ જો થાય તો શું આપણે આવો એક પોઝિટિવ અને પ્રેક્ટિકલ નિર્ણય ન લઈ શકીએ? ઘણીવાર આપણે ઇમોશન્સમાં જઈને ના હો ગમે તે હોય ભેગું જ રહેવાનું છે, વાત સાચી છે, ભેગું રહેવું જોઈએ, પણ જ્યારે આટલી હદના મન કડવા થઈ ગયા હોય તો એ શક્ય નથી. ત્યારે આપણે પ્રેક્ટિકલ થવું પડે. તો કેમ આપણે થોડા દૂર જઈને માતા પિતાથી રહીએ અને આવી રીતના ભેગા થઈએ અને ત્યારે એકબીજાની લાગણી મજબૂત બનાવીએ. આમાં ઘર ભાંગવાની કે ઘર તોડવાની વાત નથી. ભેગા રહીને એકબીજા સામે ઝઘડો કરવો, નાની નાની અથવા જૂની વાતો યાદ કરીને, બેટર એ છે કે દૂર રહીએ અને સાથે રહીએ.
તો આ હતો સંસાર ફિલ્મમાં રહેલો મેસેજ, અને આ મેસેજ તમને કેવો લાગ્યો, કેટલો પ્રેક્ટિકલ લાગ્યો, કેટલો સારો લાગ્યો એ મને નીચે કમેન્ટ્સમાં જરૂર કહેજો. આ જે આપણી ચેનલ છે એના પર આપણે મનોરંજનને લગતા ઘણા ઘણા વિષયો સાથે મળીએ છીએ. દર અઠવાડિયે મળીએ છીએ 3 વખત. એમાં બુધવારે તો આપણે એક પોડકાસ્ટ પણ કરીએ છીએ. આ વખતનું પોડકાસ્ટ ઘણું રસપ્રદ છે, એટલે તમે જરૂર જોજો. ગુજરાતી ફિલ્મોના એક ઉભરતા તેમ છતાં જાણીતા કલાકાર સાથે આપણે પોડકાસ્ટ કર્યું છે. બુધવારે તમે એમાં જરૂર જોડાજો, એને પણ જોજો. પણ એ પહેલાં આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરી દેજો. બીજું તમારે જે કંઈ પણ કહેવું હોય, જે મેં કીધું એ પ્રમાણે નીચે કમેન્ટમાં જરૂર કહેજો. તો બુધવારે ફરીથી મળીએ છીએ પોડકાસ્ટ સાથે. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.